હાલો મિત્રો, બધાને હર હર મહાદેવ. હું છું bharati parmar, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ હશો એવી આશા છે. અને મિત્રો, તમારી પાછળ જોઈ રહ્યા છો એ છે ગોપનાથનો ડુંગર. તો ગોપનાથનો ડુંગર એ કહેવાય છે કે ગાડીમાં ચડી જાય છે, તો આપણે ગાડી પણ ચડાવશું અને ગોપનાથના તમે દર્શન પણ કરાવશું. ચાલો આપણે જઈએ. Gopnath Mahadev Mandir Gujarat રાજ્યના જામનગર જિલ્લાના જોધપુર તાલુકાના ઝીણાવરી ગામમાં આવેલું છે. પ્રાચીન મંદિર છે, તે આશરે ઈસવીસન પાંચસો પિચોતેર થી છસો પચાસના સમયનું છે અને ગુજરાતમાં પથ્થરોથી બનેલું અને બાકી રહેલા મંદિરોમાંનું એક છે. મિત્રો, રસ્તો એકદમ ચઢાણવાળો છે, તો તમે આ જગ્યાએ આવો તો ગાડી આરામથી હકાલજો, ગાડી પાછી સ્લીપ ન થાય એનું ખાસ ધ્યાન રાખજો. અને તમે સામે હવે ગોપનાથ મહાદેવના મંદિરના દર્શન કરી શકો છો. આ છે ગોપનાથ મહાદેવનો ડુંગર. તો આપણે આ જગ્યાએ પહોંચવાનું છે અને રસ્તામાં તો ખાસ તમે ધ્યાન રાખીને ગાડી ચલાવજો. જેમ આપણા માટે ટ્રેકિંગ છે એમ ગાડી માટે પણ આ એક ટ્રેકિંગ છે. અને હવે આપણે ફાઇનલી તમે જોઈ શકો છો કે રસ્તો પથ્થરનો જે છે એ ડુંગર કોતરીને બનાવેલો છે, એકદમ લાજવાબ રસ્તો બનાવેલો છે. તો ફાઇનલી આપણે ગોપનાથ મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. તો ચાલો હવે દર્શન કરીશું. તો મિત્રો, એક આ મંદિર જે છે ગોપનાથનું, ત્યાં એક ફોર વ્હીલનું પાર્કિંગ છે અને એક પાર્કિંગ મોટું બધું અહીંયા કરેલું છે. આ જગ્યાએ તમે આવો તો કોઈ નાસ્તો ને બાસ્તો લઈને આવો તો તમે નાસ્તો એવું કરી શકો છો. તો મિત્રો, આ મંદિરની સામેનો નજારો છે, તમે જોઈને અંદાજ મારી શકો છો કે કેવો નજારો છે, એકદમ લાજવાબ નજારો છે. મને તો આ જગ્યા ઉપર આવીને બહુ જ મજા આવી. તો હું તમને કહીશ કે તમે પણ જરૂરથી એકવાર આ જગ્યા પર આવજો, કે જાણે અહીંયા સ્વર્ગ લાગે છે એવું લાગે છે. અને મારા દક્ષ દક્ષ તને કેવી મજા આવી? સો ટકા મજા આવી? વાહ, અમારા દક્ષુને પણ બહુ જ મજા આવી છે. તો તમે નાના બાળકો લઈને પણ આવજો, ખૂબ મજા આવશે એમ. જગ્યા બહુ સારી છે. હવે તમે જોઈ શકો છો કે જે ગાડી ચડી રહી છે તો કેટલું ઢાળ છે. ગાડી પાછી ન હટે એનું ખાસ ધ્યાન રાખવું મિત્રો, જેથી કરીને આરામથી ગાડી ચલાવી તો કોઈ વાંધો નથી આવતો. ગોપનાથ મહાદેવ તે વર્તુ નદીના કાંઠા પર અને બરડા પર્વતમાળાના ગોપ શિખરની દક્ષિણ પશ્ચિમ દિશામાં આવેલું છે. ગોપ શિખર પર ગોપેશ્વર અથવા Gopnath તરીકે ઓળખાતું શિવ મંદિર આવેલું છે. શિખર પર નાની ગુફાઓ આવેલી છે જ્યાં શ્રદ્ધાળુઓ આશરો લે છે. ઝીણાવરી ગામ નાની ગોપ અથવા જૂના ગોપી ગોપી તરીકે પણ ઓળખાય છે. ઘુમલીની ઉત્તર દિશામાં આવેલું છે. આ પ્રાચીન મંદિર સૌરાષ્ટ્ર તેમજ ગુજરાતના સૌથી જૂનું હયાત એવું પથ્થરનું બનેલું મંદિર ગણાય છે. અને અહીંયાની સ્થાનિક લોકોની માન્યતા એ પણ છે કે આ મંદિર સાથે ગોપી અને કૃષ્ણની લોકકથા પણ જોડાયેલી છે, તે પણ આપણે આગળ જોશું. હવે ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છીએ. આ છે ગોપનાથ મહાદેવનું મંદિર.
ખૂબ સારી સુવિધા અહીંયા ત્યાંના મહંત દ્વારા કરાવેલી છે. અને હવે જે તમે જોઈ શકો છો એ મારા વિડીયોના માધ્યમથી ગોપનાથ મહાદેવના દર્શન કરી શકો છો. મંદિરની અંદરનું કંઈક આવું સરસ સ્ટ્રક્ચર છે. સ્થાનિક લોકોને કથા મુજબ પાંચ હજાર વર્ષ પહેલા ગોપબાળાઓને ઝીણાવરી ગામ પાસે એક રાક્ષસ દ્વારા ભોંયરામાં કેદ કરવામાં આવી હતી. આ ગોપીઓની પ્રાર્થના સાંભળી શ્રી કૃષ્ણ ભગવાન ગોપ આવ્યા હતા અને અને ભોંયરામાંથી ગોપીઓને છોડાવી હતી તથા રાક્ષસોનો વધ કર્યો હતો. ત્યારબાદ અહીંથી ગોપ ડુંગર પર પહોંચી ગોપનાથ મહાદેવની સ્થાપના કરી હતી. હવે ગોપનાથ મહાદેવની સ્થાપના સ્વયં શ્રી કૃષ્ણ ભગવાને કરેલી છે. ઝીણાવરી આજે પણ પ્રાચીન ગુફા, ભોંયરા તેમજ નદી કિનારે શિવાલય અને કૃષ્ણ ભગવાનના પગલાની છાપ જોવા મળે છે. આમ શ્રી કૃષ્ણ દ્વારા સ્થાપિત Gopnath Mahadev મંદિર પાંચ હજાર વર્ષ જૂનું છે. મંદિરના ગર્ભગૃહમાં પીળા પથ્થરોથી બનેલી બે મૂર્તિઓ છે. તે ચોક્કસપણે કોની છે તે નક્કી થઈ શક્યું નથી. સ્થાનિક લોકોમાં તે રામ અને લક્ષ્મણ મનાય છે. રામની મૂર્તિ પર મુકુટ છે, જ્યારે લક્ષ્મણની મૂર્તિ પર નાનો મુકુટ છે. લાંબા કુંડલો, વીંટી અને જમણા હાથમાં ભાલો છે, ભાલો પકડેલો. તેમજ કેટલાય ઇતિહાસકારો વડે આ મૂર્તિ વિષ્ણુ અને સ્કંદની છે તેમ નક્કી કરાયું છે. કેટલાય એવું માને છે કે તે સૂર્યની મૂર્તિ છે, શૈવ સંપ્રદાય સાથે સંકળાયેલી છે. મંદિરની પાછળના ભાગમાં સેલ્ફી પોઈન્ટ ખૂબ સરસ છે. આ જગ્યાએ તમે જાઓ તો સેલ્ફી જરૂરથી પાડજો. એકદમ જોરદાર ફોટા આ જગ્યાએ આવે છે. તમે મંદિરે જ્યારે જાઓ ત્યારે પ્રસાદની સુવિધા ચાલુ જ છે, તો તમે જાઓ તો અહીંયાના મહંત બધા શ્રદ્ધાળુઓને કહે છે કે તમે પ્રસાદ લઈને જાઓ. બુંદી ગાંઠિયા અને ચાનો પ્રસાદ હોય જ છે ત્રણસો પાસઠ દિવસ.
આ ઓળખનારો રસ્તો એમ હું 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 આમ કરું.
હું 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 ગાડી હાલે, ગાડી હું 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 હાલે.
આડા આવડી આડા આવડી કરવી પડે. વ્હીલ હેન્ડલ હલાવવી પડે.
પહેલા ગોપનાથ મહાદેવના દર્શન માટે ડુંગર પર પગથિયા ચડીને જવું પડતું હતું, પણ મંદિરના મહંત દ્વારા ડુંગર ચડવાનો રસ્તો બનાવી છેક ઉપર સુધી વાહનો ચડી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવેલ છે. મંદિર નજીક ગુરુઓની સમાધિઓ પણ છે. ડુંગર પરથી તળેટીમાં આવેલ મોટી ગોપ ગામ ઉપરાંત ચોતરફ ઝરણા, ચેકડેમ, તળાવ તથા અન્ય ડુંગરો આવેલા છે. આ ઉપરાંત ડુંગરની ઉત્તર પૂર્વ દિશા તરફ તળેટીમાં ટપકેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર આવેલું છે. તો તે જગ્યાએ જવાનું પણ તમે ચૂકતા નહીં. ટપકેશ્વર મહાદેવનું મંદિર પણ એકદમ જૂનું અને ઐતિહાસિક મંદિર છે. અને આ તમે મંદિરની આજુબાજુનો નજારો જોઈ શકો છો. મંદિરની આજુબાજુનો નજારો ખૂબ લાજવાબ છે. આ મંદિર પર લાલપુરની ભાણવડ જતા ત્રણ પાટિયા રસ્તાથી Gopnath ડુંગર પર છ કિલોમીટર જેટલા સડક માર્ગ દ્વારા અથવા પાંચસો જેટલા પગથિયા ચડી પહોંચી શકાય છે. આ ડુંગર દરિયાઈ સપાટીથી આશરે ત્રણસો ને ત્રીસ મીટર એક હજાર ને બ્યાસી ફૂટ જેટલી ઊંચાઈ અને આશરે આશરે બે ચોરસ કિલોમીટર જેટલો વિસ્તાર ધરાવે છે. તળેટીથી આ ડુંગર આશરે એકસો ને પચાસ મીટર અને ચારસો ને બાણું ફૂટ જેટલી ઊંચાઈ ધરાવે છે.
નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
મિત્રો, આખો વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તમને વીડિયો કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને સારો લાગ્યો તો લાઈક કરજો અને તમારા મિત્રોમાં શેર કરજો. આવા નવા વિડીયોમાં આપણે મળતા રહેશું. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.